આજે મારી પીએમસી શાળા અમકેવ શાળામાં વાનગી સ્પર્ધા થઈ છે. એમાં મેં બાપા સીતારામ સમોસા યોજાયા કર્યા છે.
મેં આજે દૂધ કોલ્ડ ડ્રિંક બનાવ્યું છે. અમારી શાળામાં વાનગી સ્પર્ધા છે એટલે.
અમારી શાળામાં પેલા વાનગી સ્પર્ધા છે, એમાં અમારી સ્ટોલનું નામ કનૈયા ભેળ છે. તો આ અમારી ભેળ.
અમારી શાળામાં વાનગી સ્પર્ધા યોજાયેલ છે. મેં તેમાં બટેટા ભૂંગળા બનાવ્યા છે. મારા સ્ટોલનું નામ દ્વારકાધીશ બટેટા ભૂંગળા છે.
અમે બટેકા પૌવા બનાવેલા છે. અમારી દુકાનનું નામ શિવ લહેરી છે. વાનગી સ્પર્ધામાં પાણીપુરીનો છે. અમારું નામ, અમારા સ્ટોલનું નામ મહાદેવ પાણીપુરી છે.
ભોલેનાથ ભૂંગળા બટેટા બનાવ્યા છે.
અમારી શાળામાં વાનગી સ્પર્ધા હતી, એમાં અમે ભેળ બનાવી હતી. આજે આ અમારા સ્ટોલનું નામ ચિંતન છે.
વાનગી સ્પર્ધા છે. આજે અમે મારું સ્ટોલનું નામ છે માતૃછાયા પૌવા બટેટા અને પૌવા બટેટા અને મેગી બનાવી છે.
પૌવા બટેટા અને મેગી.
વાનગી સ્પર્ધામાં ચટપટે સમોસા બનાવ્યા છે.
ઓલી રીધિ.
વાનગી સ્પર્ધા છે. તમે લીંબુ શરબત બનાવ્યું છે. મારા સ્ટોલનું નામ ઠાકર ધામ છે.
એનું નામ ભૂંગળા બટેટા છે. અમારા સ્ટોલનું નામ રામદેવ ભૂંગળા બટેટા છે. અમે બધાએ ભૂંગળા બટેટા બનાવ્યા છે. અમારી શાળામાં વાનગી સ્પર્ધામાં ભાગ લીધો છે અમે ચાર. અમારા સ્ટોલનું નામ છે કેવલ પાણીપુરી.
અમે આજ પાણીપુરી બનાવી.
અમે આજે પાણીપુરી બનાવી છે.
હલાય તો.
સ્પર્ધા યોજાઈ હતી, એમાં અમે ફ્રૂટ સેન્ટર ખોલ્યું છે. અમારા ફ્રૂટ સેન્ટરનું નામ છે બન્ના ફ્રૂટ સેન્ટર.
વાનગી સ્પર્ધા છે. મેં સમોસા બનાવ્યા છે. મારે સ્ટોલનું નામ છે ગોપાલ સમોસા. છે અમારા સ્ટોલનું નામ.
ત્રણ નંબર આપવાના છે. તમે જે બોલશો એના આધારે તમારા નંબર.
રાજુભાઈ છે. મેં આજે શરબત બનાવ્યું છે.